ગ્રીવા ફાઉન્ડેશનમાં જે કેન્સરના પેશન્ટ સારવાર માટે આવે છે, સારવાર કરતાં વધારે અમે અહીંયા એ વસ્તુ ઉપર વધારે ધ્યાન આપીએ છીએ કે એ પેશન્ટનું કાઉન્સેલિંગ વધારે થાય.
કીટ પ્રોવાઈડ કરેલી છે, પ્લસ કોઈ પેશન્ટને જરૂર હોય, એમની ટ્રીટમેન્ટમાં ફાઇનાન્શિયલ જરૂર હોય તો એ રીતે બી મદદ કરીએ છીએ.
તો ફરી એકવાર સ્વાગત છે તમારું અવર રાજકોટની યુટ્યુબ ચેનલ પર, જ્યાં આજે આપણે વાત કરવાની છે ગ્રીવા ફાઉન્ડેશનની. એક એવું ફાઉન્ડેશન જે રાજકોટમાં ચાલી રહેલું છે અને એના વિશે વધુમાં વાત કરું તો એક એવું ફાઉન્ડેશન છે આ કે જે કેન્સરગ્રસ્ત મહિલાઓ માટે કાર્યરત છે, જેમાં આજે આપણે વધુ માહિતી સર પાસેથી લઈએ. તો કેમ છો સર?
ફાઇન, કેમ છો?
મજામાં. તમને આ ગ્રીવા ફાઉન્ડેશનનું આવી રીતે કાર્યરત થવું એ વિચાર કઈ રીતે આવ્યો?
એ 2021માં હું મારા વાઈફને કેન્સરમાં જ ગુમાવી બેઠો, તો એ ટાઈમે મને વિચાર આવ્યો કે હું કોઈ કેન્સર પેશન્ટ્સને કોઈ રીતે હેલ્પફુલ થઈ શકું, તો એના માટે એક આ ફાઉન્ડેશન મેં શરૂઆત કરી હતી.
ફાઉન્ડેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરો છો?
ફાઉન્ડેશનમાં મેઇનલી અત્યારે Saurashtra Cancer Care Research Institute છે રાજકોટમાં, ત્યાં અમે સાંજના ટાઈમે બધા પેશન્ટ્સને જમવાનું ને પ્રોવાઈડ કરીએ છીએ. એ સિવાય જે બ્રેસ્ટ કેન્સરના પેશન્ટ્સ હોય છે, તો એમને સર્જરી થઈ હોય તો એમને બ્રેસ્ટ ઇમ્પ્લાન્ટ માટે એમની પ્રોસ્થેસિસ કીટ પ્રોવાઈડ કરીએ છીએ. અને એ સિવાય અમે મોરલ સપોર્ટ માટે કે મેડિકલ કાઉન્સેલિંગ માટે એવા અવેરનેસ કેમ્પ્સ આયોજન કરીએ છીએ. પ્લસ યુનાઇટેડ કેર હોસ્પિટલ સાથે અમે જોડાયેલા છીએ, જ્યાં અમારું મેમોગ્રાફી મશીન મુકાયેલું છે, તો એમાં રાહત દરે મેડિકલ ચેકઅપ છે, મેમોગ્રાફી ટેસ્ટ છે, સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન છે, એના માટે અમે બધાને રાહત દરે કૂપન પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે, અને આ જે કીટ ને એ બધું જે તમે વાત કરેલી, તો એ મેળવવું હોય તો કઈ રીતે લોકો મેળવી શકે છે?
હા, એ અમારો કોન્ટેક્ટ નંબર જે છે ગ્રીવા ફાઉન્ડેશનનો, એના પર કોન્ટેક્ટ કરીને મેળવી શકે છે. અમે બહારગામના પેશન્ટ હોય તો બાય કુરિયર બી પહોંચાડી દઈએ છીએ.
ઓકે,
અને એમાં યુઝ કઈ રીતે કરવો એના માટે બી અમારા જે મેમ્બર્સ છે એ અમને હેલ્પ કરી આપે છે.
અને કેટલા સમયથી આ કાર્યરત છે?
આ 2021થી કાર્યરત છે, 4 વર્ષ થયા છે અને હજી ફ્યુચરમાં જેટલું થઈ શકે એટલું હેલ્પફુલ થવું છે.
ડેફિનેટલી, આ સમયમાં કોઈ ખુદનું જ્યારે ગુમાવીએ ત્યારે બીજાના લોકોને આપણને એમ થાય કે આપણે એની વધારે મદદ કરી શકીએ.
હા, ચોક્કસ.
અને અત્યાર સુધી તમે કેટલી મહિલાઓને આ રીતે આમાં હેલ્પ કરેલી છે?
એ એક્ઝેક્ટ ગણતરી તો નથી રાખેલી, પણ ઇન્ડિવિજ્યુઅલી 30થી 40 મહિલાઓને આ રીતે કીટ પ્રોવાઈડ કરેલી છે. પ્લસ કોઈ પેશન્ટને જરૂર હોય, એમની ટ્રીટમેન્ટમાં ફાઇનાન્શિયલ જરૂર હોય તો એ રીતે બી મદદ કરીએ છીએ અને કેમ્પ દ્વારા તો ઘણા લોકોને અવેર કરીએ છીએ અમે. એ જે બ્રેસ્ટ કેન્સરના પેશન્ટ માટે જે કીટ પ્રોવાઈડ કરે છે, એ કીટ અમે સિદ્ધિ ફાઉન્ડેશન છત્તીસગઢ છે, ત્યાંથી અમને મારા સિસ્ટર જ છે, એ પ્રોવાઈડ કરે છે. એ પોતે બ્રેસ્ટ કેન્સર સર્વાઈવર છે અને એમને બી એ જ વિચાર આવ્યો હતો કે અમે હવે ફ્યુચરમાં બીજા કોઈ મહિલાઓ છે તો એમને અમે કઈ રીતે હેલ્પફુલ થઈ શકીએ. તો આ એક હાઇજિનિક કીટ એ લોકો પોતે પર્સનલી ધ્યાન દઈને બનાવડાવે છે અને પ્રોવાઈડ કરે છે અહીંયા અમને. તો એમની મદદથી અમે અહીંયા પેશન્ટ સુધી પહોંચાડી શકીએ છીએ.
અને આ કીટ માટે પેશન્ટે કોઈ ફી આપવાની રહે છે કે કેવી રીતનું હોય છે?
ના, એ kit totally free of cost આપીએ છીએ અમે.
ઓકે. અને કોઈ પણ વ્યક્તિને આવી રીતે તમારી પાસેથી મદદ જોઈતી હોય તો એ કઈ રીતે કોન્ટેક્ટ કરી શકે?
એના માટે અમારું ગ્રીવા ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ નંબર જે છે એ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. વોટ્સએપ નંબર છે, વોટ્સએપ થ્રુ બી કરી શકે છે. અમારું ઇન્સ્ટા પેજ બી છે Griva Foundation રાજકોટથી, તો એમાં બી ફોલો કરી શકે છે, જ્યાં અમે અમારી કેમ્પની છે કે ફાઉન્ડેશનની એક્ટિવિટી છે એ અમે ત્યાં અપડેટ કરતા રહીએ છીએ.
અને જે પણ લેડીઝને આવી રીતે મેડિકલ કાઉન્સેલિંગની જરૂર છે અને ફાઇનાન્શિયલી એ પહોંચી નથી શકતી, તો એની માટે કેવી રીતે હેલ્પફુલ છે Griva Foundation?
એવા કોઈ પણ પેશન્ટ હોય તો એ અમારો ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરી શકે છે. તો એમને ટ્રીટમેન્ટ માટે જે કોઈ જરૂર હોય ફાઇનાન્શિયલી, તો એ બી અમે મદદ કરીએ છીએ. અને મોરલ કાઉન્સેલિંગ છે, મેડિકલ કાઉન્સેલિંગ છે, એના માટે અમારી સાથે ડૉક્ટરો જોડાયેલા છે. એ ડૉક્ટરો એમને મેડિકલ કાઉન્સેલિંગ પ્રોવાઈડ કરે છે.
ઓકે. અને આમ જે પણ મહિલાઓ તમારી પાસે જે Griva Foundation દ્વારા જોડાતી હોય છે, એમના જનરલી કેવા ક્વેશ્ચન્સ હોય છે તમારી પાસેથી?
એમને મેઇન ક્વેશ્ચન એક જ હોય છે કે રિકરન્સ આમાં થાય તો શું થાય, બીજી વાર મને થશે કે નહીં થાય. પ્લસ અત્યારે જે એમની ટ્રીટમેન્ટ ચાલતી હોય છે કે રેડિયોથેરાપી છે, કિમોથેરાપી છે, તો એમને એમાં ઘણી તકલીફો થાય છે. તો એ તકલીફો કઈ રીતે એમને ઓછી થઈ શકે એના માટે અમને ઘણા પેશન્ટ્સ પૂછતા હોય છે અને એનું જ અમે કાઉન્સેલિંગ આપીએ છીએ કે જે ડૉક્ટરો થ્રુ જ હોય છે, કે જે માન્ય ડૉક્ટરો છે એમના થ્રુ કાઉન્સેલિંગ હોય, અલાઉડ હોય એવું ફૂડ શું ખાવું પીવું એ બધું પ્રોવાઈડ કરે છે એમને ડિટેલ્સ.
અને જે તમે કૂપન વિશેની વાત કરી કે તમે કૂપન પણ પ્રોવાઈડ કરો છો, તો એ કઈ રીતે કામ કરે છે?
એ કૂપન અમે બ્રેસ્ટ કેન્સરનું જે ટેસ્ટ થાય છે, મેમોગ્રાફી ટેસ્ટ, એના માટે અને સર્વાઇકલ વેક્સિનેશન જે મળે છે, એક જ વેક્સિન છે જે કેન્સર માટે થાય છે, તો એ વેક્સિનેશન માટે અમે કૂપન પ્રોવાઈડ કરીએ છીએ. એ કૂપન લઈને યુનાઇટેડ કેર હોસ્પિટલ સાથે અમે સંકળાયેલા છીએ. તો ત્યાં જઈને કૂપન આપે તો એમાં એમને મેમોગ્રાફી ટેસ્ટ અને સર્વાઇકલ વેક્સિનેશનમાં રાહત દરે એમને ટેસ્ટ કરાવી શકાય છે અને જરૂરિયાતવાળા પેશન્ટ હોય કોઈ તો એમને ફ્રી ઓફ કોસ્ટમાં બી કરાવી દઈએ છીએ.
અને જેમ તમે વાત કરેલી કે હોસ્પિટલથી પણ તમે જોડાયેલા છો, તો એ કઈ કઈ હોસ્પિટલો છે?
એમાં કેન્સર હોસ્પિટલો રાજકોટની મેઇન જેટલી છે કે સ્ટર્લિંગ છે, નાથાલાલ પારેખ છે, સેન્ચુરી હોસ્પિટલ છે, યુનાઇટેડ કેર હોસ્પિટલ છે, વોકહાર્ટ છે, ત્યાંના કેન્સર સર્જનો છે, કેન્સર ડૉક્ટરો છે, એમના રેફરન્સ અમે આપીએ છીએ અને એમના થ્રુ અમે અપડેટ બી લઈએ છીએ કેન્સર વિશે બધી માહિતી માટે.
તો હવે ગ્રીવા ફાઉન્ડેશનમાં મેડિકલ કાઉન્સેલિંગ વિશે વધુ વાત કરીએ ડૉક્ટર જયદીપ યાદવ સાથે. તો કેમ છો ડૉક્ટર?
બસ મજામાં. ગ્રીવા ફાઉન્ડેશનમાં જે કેન્સરના પેશન્ટ સારવાર માટે આવે છે, સારવાર કરતાં વધારે અમે અહીંયા એ વસ્તુ ઉપર વધારે ધ્યાન આપીએ છીએ કે એ પેશન્ટનું કાઉન્સેલિંગ વધારે થાય. દરેક દર્દીના ઘરમાં જ્યારે કેન્સર આવે છે ત્યારે એના ઘર માટે થઈને કંઈક નવું જ રોગ છે, એના વિશે આગળ શું કરવું એના વિશેની ગાઈડલાઇન દર્દીઓને ખબર નથી હોતી. તો Griva Foundation ખાલી પૈસાની દ્રષ્ટિએ કે દવાની દ્રષ્ટિએ જ હેલ્પ કરવી એના કરતાં વધારે આગળ કેવી રીતે વધવું, કયા રોગનો પ્રોગ્રેસ કેવી રીતે થશે અને એના પછી કયા ડૉક્ટરને મળવું પડશે, એની સારવાર કેવી રીતે ચાલશે, આ બધી જ વસ્તુની માહિતી Griva Foundation આપે છે. એ ઉપરાંત જે કંઈ પણ ખોરાકમાં પરેજ રાખવાની હોય, કસરત રાખવાની હોય, જે કંઈ પણ દવાઓની આડઅસર થાય છે તો એ આડઅસર દરમિયાન શું કાળજીઓ રાખવી અને એ આડઅસર ઓછી કેવી રીતે થાય એના માટેની દરેક પરેજ Griva Foundation સમજાવે છે.
ઓકે, અને કાઉન્સેલિંગમાં વધુ વાત કરીએ તો બીજી કઈ રીતે હેલ્પફુલ થાય છે?
કાઉન્સેલિંગમાં દરેક રીતે, જેમ કે કોઈ પણ રોગની ટ્રીટમેન્ટ ત્રણ પાર્ટમાં ડિવાઇડેડ હોય છે. મેડિકલ મેનેજમેન્ટ હોય કે જે એના કન્સલ્ટિંગ ડૉક્ટર, જે કેન્સરના ડૉક્ટર હોય છે એ જ કરતા હોય છે. એની સાથે ઓક્ઝિલરી મેજર્સમાં બે વસ્તુ, એક તો ડાયટ મેનેજમેન્ટ આવતું હોય અને બીજું ઓક્ઝિલરીમાં ફિઝિયોથેરાપી, એટલે એની એક્સરસાઇઝની બધી વસ્તુ. તો આ બંને વિંગમાં આપણે એને હેલ્પ કરતા હોઈએ છીએ.
ઓકે,
જેમ કે અમે ઇન્ટાસ ફાર્મા કરીને એક અહીંયા શેલ્ટર હોમ છે, તો ત્યાં જેટલા પણ કેન્સરના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે તો એમને પ્રોટીનના બિસ્કિટ્સ આપવા કે એમનું પ્રોટીન સપ્લિમેન્ટ છે એ થઈ જાય તો એ Griva Foundation રેગ્યુલર ધોરણે ત્યાં જઈ અને દરેક દર્દીઓને આપે છે.
યસ.
એ ઉપરાંત એમના ડાયટ કાઉન્સેલિંગ, જે કંઈ પણ પેશન્ટને ડાયટ જતી હોય છે તો ત્યાં ઇન્ટાસ ફાર્મા તરફથી એ લોકોને ડાયટ તો મળતી હોય છે, પણ ડાયટમાં શું ચેન્જ આપવાથી એ લોકોની હેલ્થમાં સુધારો થઈ શકે અથવા એમને રોગ સામે લડવાની ઇમ્યુનિટી વધી શકે, તો એ દરેક વસ્તુનું કાઉન્સેલિંગ ત્યાં એ લોકો પ્રોવાઈડ કરતા હોય છે. એક્સરસાઇઝની બાબતમાં અને જો કોઈ દર્દીઓને ન ખ્યાલ આવે કે ભાઈ અમારે આ રોગ સાથે એક્સરસાઇઝ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, તો એનું માહિતી પણ Griva Foundation આપે છે.
પર્ટિક્યુલર કોઈ હોસ્પિટલને લઈને હોય છે કે આવી રીતે આ હોસ્પિટલ પર તમે જાઓ છો?
ના, આપણું Griva Foundation મેઇન કોઈ હોસ્પિટલ કરતાં દર્દી સંલગ્ન હોય છે કે દર્દી ક્યાંય પણ કોઈ પણ આખા રાજકોટમાં છે કે જામનગરમાં છે કે વેરાવળમાં છે, રાજકોટમાં એ આપણા ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરે છે તો આપણે એની અનુકૂળતા પ્રમાણે આપણે એને સેવા આપીએ છીએ.
ઓકે, હવે કોઈ પાર્ટ બાકી કાઉન્સેલિંગ માટેનો?
મેઇન તો ડાયટ અને ઓક્ઝિલરી મેઝર્સ આવી ગયા છે.
હમ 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 હા, કરી દો સર.
અલ્ટરનેટિવ થેરાપી બોલવા જેવું? ઓકે, તો તમે એ જ ક્વેશ્ચન જ પૂછો કે ભાઈ, ડાયટ અને ઓક્ઝિલરી મેઝર્સ સિવાય કોઈ,
ચાલુ જ છે ને? ઓક્ઝિલરી એ જ.
ઓક્ઝિલરી મેઝર્સ સિવાય કોઈ અલ્ટરનેટિવ થેરાપી તમે એડવાઇસ કરો છો?
ઓકે, ચાલુ જ છે ને? કોઈ અલ્ટરનેટિવ થેરાપી આમાં કોઈ આવે છે કે જે તમે કહેતા હોઈએ છો?
કેન્સર એક એવો રોગ છે કે જેમાં એક જ પ્રકારની થેરાપી પૂરેપૂરું નથી કરી શકતી. According to medical diagnosis, cancer છે એ આઈસબર્ગ ડિઝીઝ કહેવાય.
ઓકે,
આઈસબર્ગ એટલે પાણીમાં રાખેલા બરફ બરાબર.
યસ,
જે નિદાન થાય છે ને ત્યારે જે નિદાન આપણે ડાયગ્નોસિસ કરીએ છીએ એ ખાલી ઉપરનો એક ભાગ છે, બાકીના 9 ભાગ છે એ શરીરની અંદર ઓલરેડી વર્ષોથી બનતા હોય છે.
ઓકે
જ્યારે નિદાન થાય ત્યારે આપણને એમ ખ્યાલ આવે કે ભાઈ, કેન્સર બહુ મોટો થઈ ગયો, પણ બાકીના 9 ભાગ વર્ષોથી બનતા હોય છે કે જે પ્રકૃતિ ઉપર આધાર રાખતા હોય છે. તો જે કોઈ પણ એવી સારવારની પદ્ધતિઓ છે કે જે શરીર અને મગજ બંનેની એક સાથે સારવાર કરતી હોય, જેમ કે આયુર્વેદિક છે, હોમિયોપેથી છે, તો આ બધી જ સારવાર એવી છે કે જે દર્દીને મૂળથી રોગને મટાડવામાં મદદ કરે છે. તો હોમિયોપેથિક સારવાર છે તો એ એની સાથે કેવી રીતે કામ કરી શકે, તો એ જે એના મેઇન કન્સલ્ટિંગ ડૉક્ટર હોય એની સાથે રહીને આપણે એને એ પણ એડવાઇસ કરતા હોઈએ છીએ.
ઓકે. મેં એવું સાંભળેલું છે કે જે પણ લેડીઝને કે કોઈને પણ આવી રીતે બ્રેસ્ટ કેન્સર જો થાય છે તો એ બહારનું નથી ખાઈ શકતા ને એને ગરમા ગરમ જ ખાવાનું હોય છે, તો એમાં શું કહેવા માંગશો તમે ખાવા પીવામાં ને એ બધી બાબતમાં?
જમવા ખાવા પીવાની બાબત પરેજની દ્રષ્ટિએ આવશે કે જ્યારે એની કોઈ પણ ટ્રીટમેન્ટ ચાલુ છે, જેમ કે કીમોથેરાપી ચાલુ છે, રેડિયોથેરાપી ચાલુ છે, તો કીમોથેરાપ્યુટિક ડ્રગ્સ એવી વસ્તુ છે કે જે શરીરમાં જાય ત્યાર પછી આંતરડાની સિસ્ટમને ખૂબ જ ગરમ પડે છે, એના કારણે ગેસ્ટ્રાઇટિસ થાય છે. તો એવો કોઈ ઠંડો ખોરાક ખાવો કે જેનાથી એમને ઓલરેડી એક તો દવાની આડઅસરના કારણે દર્દી પીડાતું હોય છે અને એમાં ખોરાકના કારણે થઈને જો ફૂડ પોઈઝનિંગ થાય કે એવું કોઈ પણ ભારે અથવા તીખો ખોરાક ખવાય છે, તળેલો ખોરાક ખવાય છે, તેનાથી એની તકલીફમાં વધારો થતો હોય છે.
પીડાતું હોય છે,
તો એડવાઇસ એવી જ હોય છે કે બને ત્યાં સુધી ગરમ ખોરાક લે અને હળવો ખોરાક લે કે જેથી કરીને એની તકલીફમાં ઘટાડો થાય, વધારો ના થાય.
વધારો ના થાય, ડેફિનેટલી. અને બ્રેસ્ટ કેન્સર કે કોઈ પણ અત્યારે કેન્સર લઈ લ્યો લેડીઝ માટે, તો એમાં ઉંમર કઈ અત્યારે જોવા મળે છે વધારે?
છેલ્લા 2021 પછીના આંકડાઓ કહું તો રાજકોટની અંદર 4 પ્રકારના કેન્સર છે એ સૌથી વધારે જોવા મળે છે.
હમ હમ
ફિમેલની અંદર બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર, અને મેલની અંદર માઉથ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર, સાથે પ્રોસ્ટેટ કેન્સર એક ત્રીજું એવું છે કે જે મેલમાં વધારે પડતું જોવા મળતું હોય છે.
યસ.
તો 1000માંથી 70 દર્દીઓનો રેશિયો અત્યારે રાજકોટમાં છે કે ભાઈ 1000 દર્દીઓ જ્યારે કોઈ પણ જાતના કેન્સરમાં ડિટેક્ટ થતા હોય તેમાંથી 70 દર્દીઓ તો ખાલી આ જ પ્રકારના રોગના હોય છે. તો એના પ્રિવેન્શન માટેના જે કંઈ પણ વસ્તુ છે, જેમ કે આપણે સર્વાઇકલ વેક્સિન છે તો એચપીવી વેક્સિન અપાતી હોય છે. તો જે આપણે યુનાઇટેડ કેર હોસ્પિટલ સાથે આપણું કોલાબરેશન છે અને જે વેક્સિનની કિંમત બજારની અંદર 2500થી 3000 રૂપિયાની આસપાસ હોય છે, ત્યાં આપણે ખૂબ જ નજીવા દરે દર્દીઓને આપણે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. દર્દી ઉપરાંત એવા રીતના કેમ્પની પણ એરેન્જમેન્ટ કરીએ છીએ કે જેથી કરીને 14 વર્ષથી લઈ અને 40 વર્ષની જે રિપ્રોડક્ટિવ એજ ફિમેલની કહેવાતી હોય છે, એ ગાળા દરમિયાન એ સસેપ્ટિબલ હોય તો આપણે એને વેક્સિન્સ આપીએ તો એને પ્રિવેન્ટ કરી શકાતું હોય છે.
અને એચપીવી વેક્સિન લેવાની જે ઉંમર હોય છે લેડીઝ માટે કે ગર્લ્સ માટે, એ કઈ બેસ્ટ હોય છે? કારણ કે મોસ્ટ ઓફ અત્યારે લોકોને ખબર જ નથી હોતી કે એચપીવી વેક્સિન છે શું.
14.
કોઈ હજી બી જાય છે કે ભાઈ લેશું તો વળી કંઈક થશે, તો આ અત્યારે ના લેવાય, લેવાય, એ બધું હજી ઘણા લોકોને કન્ફ્યુઝન છે એમાં.
વેક્સિન કોઈ પણ રોગને થવાની ઇન્ટેન્સિટીમાં ઘટાડો કરી શકે છે. સાવ કરતાં સાવ એક વખત વેક્સિન લઈ લીધી પછી થશે જ નહીં એવું નથી હોતું. એચપીવી વેક્સિન હ્યુમન પેપિલોમા વાયરસમાંથી બનાવવામાં આવે છે, જે ઇનએક્ટિવ વાયરસ છે, જે આપણા બોડીમાં એક વખત એન્ટર થઈ જાય તો 14 વર્ષની ઉંમરથી લઈ અને 39 વર્ષની ઉંમર સુધીની કોઈ પણ ફિમેલ્સ આ વેક્સિન્સ લઈ શકે. એના બે ડોઝ હોય છે અને પછી એક બુસ્ટર. જેમ આપણે કોરોના વખતે આપણને બધાને ખ્યાલ આવી ગયો છે કે ભાઈ કોવિડ-19ની વેક્સિન લેવી પડતી, તો એ જ રીતે એના ડોઝનું શેડ્યુલ હોય છે કે જે કન્સલ્ટિંગ ડૉક્ટર હોય એ એને સમજાવે અને એ પ્રમાણે ડોઝ લેવાનો થતો હોય છે. વેક્સિન લીધા પછી આપણા બોડીની અંદર એક એન્ટીબોડીઝ બને કે જે એન્ટીબોડીઝની એક આવરદા હોય કે ઘણાના શરીરની અંદર 5 વર્ષ, 10 વર્ષ સુધી પ્રોટેક્શન આપી શકે અને ઘણાના શરીરની અંદર એ 5 વર્ષ, 7 વર્ષ સુધી પ્રોટેક્શન આપી શકે. તો એ પ્રમાણેનું શેડ્યુલ હોતું હોય છે.
અને અત્યારે જો તમને એક ટૂંકમાં જ કહું કે લોકો કેન્સરથી બચવા કઈ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખે તો એ એક વસ્તુ કઈ હોઈ શકે?
અત્યારની સો કોલ્ડ સિવિલાઇઝ લાઈફ, માણસો અત્યારે જે કંઈ પણ સિવિલાઇઝ લાઈફ હોવી જોઈએ, આપણા કરતાં આપણા જે કંઈ પણ દાદા રજવાડા હતા ને, એ બધા મોડર્ન લાઈફસ્ટાઈલ જીવતા હતા. એ લોકોનું જમવાનું હતું, જે કંઈ પણ શાકભાજી હતા. અત્યારે એક પણ શાકભાજી પેસ્ટિસાઇડ્સ વગર નથી બનતા, એક પણ ફ્રૂટ પેસ્ટિસાઇડ્સ વગર નથી બનતા. તો અત્યારનું જે કંઈ પણ રોગનું પ્રમાણ વધવાનું મુખ્ય કારણ ખોરાક અને ખોરાકની પદ્ધતિઓ છે. તો ખાસ એક્સરસાઇઝ છે, કારણ કે માણસોનું બેઠાડું જીવન થઈ ગયું છે અને ખોરાકની જે પદ્ધતિ છે એ સો કોલ્ડ મોડર્નાઇઝ થઈ ગઈ છે. તો એ બે ખાસ સુધારવા લેવા જોઈએ.
તો ગ્રીવા ફાઉન્ડેશનમાં જે પણ કોઈ લોકોને જોડાવવું હોય કે તમે લોકોને જોડાવા માટે શું કહેશો?
ગ્રીવા ફાઉન્ડેશનમાં ખાસ તો અત્યારે દર્દીઓની અને જે લોકો બીજા દર્દીઓની સહાય કરવા માગતા હોય એ લોકો જોડાઈ શકે. બે રસ્તા છે. એક તો વોટ્સએપ ગ્રુપ છે કે જેમાં એ લોકો પોતે જોડાઈ શકે અને સેકન્ડ થિંગ, જે કોઈ પણ દર્દીઓને સહાયની જરૂરિયાત છે, અમે કૂપન પ્રોવાઈડ કરીએ છીએ કે જે કૂપનથી મેમોગ્રાફી છે કે સર્વાઇકલ વેક્સિન છે કે કોઈ પણ ગાયનેક ચેકઅપ છે, એ લોકો ડિસ્કાઉન્ટ પ્રાઇસમાં કરાવી શકતા હોય છે.
અને જો કોઈ પણ જાતની જરૂરિયાત પડે કે ફાઇનાન્શિયલ છે કે કોઈ પણ ગાઈડલાઇનની જરૂરિયાત પડતી હોય છે, તો એ પણ દર્દીઓ જે કંઈ પણ ડિટેલ્સ તમે પ્રોવાઈડ કરશો એના દ્વારા એ જોડાઈ શકશે.
તો જ્યારે આપણા રાજકોટમાં આવું કોઈ ફાઉન્ડેશન ચાલતું હોય અને એ પણ કોઈ પણ મૂલ્ય વિના, તો એ આપણા રાજકોટ માટે પણ એક ગર્વની વાત છે કે આવા કપરી સમયમાં પણ લોકો આવી રીતે હેલ્પ કરે છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.